ગુજરાતની પોલીસની ટીમો સોશિયલ મીડિયા પર વોચ રાખી રહી છે. ઇન્ટેલિજન્સ અને સાયબર ક્રાઇમના અધિકારીઓ અને કર્મચારીઓ રાત દિવસ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર નજર રાખી રહ્યા છે. શું છે મામલો અને ગુજરાતમાં અત્યાર સુધી કેટલા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ગાચી. અત્યારે કોઈ પણ વ્યક્તિ છે તેનું સોશિયલ મીડિયા એક એકાઉન્ટ હોય છે, જેમાં ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, અન્ય સોશિયલ મીડિયાના એકાઉન્ટો અને વોટ્સઅપનો પણ તે પોતાના કામકાજ અર્થે ઉપયોગ કરતા હોય છે. પરંતુ ગુજરાતની પોલીસ અને ગૃહ વિભાગ સક્રિય બન્યો છે અને સોશિયલ મીડિયા જે ચાલી રહ્યું છે તેના પર સાયબર ક્રાઇમની ટીમો અને ઇન્ટેલિજન્સના અધિકારીઓ અને કર્મચારીઓ સતત વોચ રાખી રહ્યા છે. ગુજરાતમાં અત્યાર સુધી સોશિયલ મીડિયામાં વાંધાજનક ટિપ્પણી, કોમેન્ટ અને પોસ્ટ કરનાર 14 લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં પણ એક વ્યક્તિએ વાંધાજનક ટિપ્પણી કરી હતી અને તેના સામે પણ ગુનો નોંધાયો છે અને આ મામલે પોલીસ અમલદારની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનું વાતાવરણ છે અને પરિસ્થિતિ ચાલી રહી છે, એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે કંઈ કૃત્ય ન કરે એ માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી. તે દરમિયાન 10 તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સાર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ દીપેનસિંહ પરમારે મૂકેલી હતી, જેમાં એણે ટાઇટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુઓ. એ અનુસંધાને એણે વિડીયો પોસ્ટ કરેલો હતો. જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે નજર રાખવામાં આવી રહી છે સોશિયલ મીડિયા પર ખાસ?
સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્પેશિયલ સર્વેલન્સની ટીમ મૂકવામાં આવેલી હતી, જે દરેક પોસ્ટ વેરીફાઈ કરતી હતી અને વેરીફાઈ કર્યા પછી એના આધારે આ પોસ્ટ વાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી, એટલે એના સામે એક્શન લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે.
આજે આરોપી ઝડપ્યો તેનું નામ છે દીપેન સિંહ. તેણે ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ ચાલી રહ્યું હતું, પહેલગામમાં જે પ્રકારે આતંકી હુમલો થયો હતો તે મામલે તેણે અભદ્ર ટિપ્પણી કરી. તેને ટિપ્પણીના અનુસંધાને પોલીસે તેના પર ગુનો દાખલ કર્યો છે. ગુજરાતની પોલીસ અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ પણ આ મામલે ગુજરાતની પોલીસને સૂચના આપી છે અને સાયબર ક્રાઇમની ટીમો અને ઇન્ટેલિજન્સના અધિકારીઓ જે દરેક જિલ્લામાં હોય છે તે સતત તેમના જિલ્લામાં રહેલા જે લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે તેના પર વોચ રાખી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની વાંધાજનક ટિપ્પણી હોય, કાયદો વ્યવસ્થાની સ્થિતિ ડહોળાય તે દરેક બાબતે વોચ રાખે છે અને જો વાંધાજનક લાગે તો તેના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.